જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું અનંત ચતુર્દશીના દિવસે કરાતી ભગવાન શ્રી ગણેશની પૂજા વિસર્જનનો શુભ સમય આ દિવસે કરવાના ઉપાયો અને ગણેશ વિસર્જનના દિવસે કરાતી ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના સાંભળશું મિત્રો અનંત ચતુર્દશી અઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ ગુરુવારે છે પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે છ કલાક બાર મિનિટથી સાંજે છ કલાક ઓગણપચાસ મિનિટ સુધી તથા વિસર્જન માટેના ત્રણ મુહૂર્ત શુભ છે જેમાં પ્રથમ મુહૂર્ત છે સવારે છ કલાક અગિયાર મિનિટથી સાત કલાક ચાલીસ મિનિટ સુધીનું બીજું મુહૂર્ત છે સવારે દસ કલાક બેતાલીસ મિનિટથી બપોરે ત્રણ કલાક દસ મિનિટ સુધીનું અને ત્રીજું મુહૂર્ત છે સાંજે ચાર કલાક એકતાલીસ મિનિટથી રાત્રિના નવ કલાક દસ મિનિટ સુધીનું આમાંથી કોઈપણ શુભ સમયે ભગવાન શ્રી ગણેશની પૂજા અને વિસર્જન કરી શકાશે મિત્રો દસ દિવસ આપણે પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી આજે ધામધૂમથી ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કરાશે આજે ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરી તેનું વ્રત રાખવામાં આવે છે તેના વિશે પણ જાણીશું સૌ પહેલાં જાણી લઈએ કે વિસર્જનના સમયે ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે કરવી મિત્રો ગણેશ ચતુર્થીના દસ દિવસ બાદ અગિયારમાં દિવસે અનંત ચતુર્દશી આવે છે આ દિવસે બાપાને જળમાં વિસર્જિત કરાય છે અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ વિસર્જનના દિવસે બાપાની મૂર્તિને સહેજ ખસેડી લેવી અને બાપા પાસે ક્ષમા યાચના માંગવી કે હે ગણપતિ બાપા આ દસ દિવસ અમારી પૂજામાં જો કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને ક્ષમા કરજો અને આવતા વર્ષે વેલેરા આવજો અત્યારે આપ આપના પવિત્ર લોકમાં પાછા સીધાવો મા પાર્વતીને અમારા પ્રણામ કહેજો અને આવતા વર્ષે અમારા ઘરને પવિત્ર પાવન કરવા વેલેરા આવજો એમ પ્રાર્થના કરવી અને કહેવું કે હે બાપા અમને આશીર્વાદ આપો અમારું આખું વર્ષ સુખ શાંતિમાં વીતે અમારું દરેક કાર્ય નિર્વિધને પાર પડે તેમજ ઘરમાં હંમેશા સુખાકારી બની રહે ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની પૂજા આરતી કરવી આ દિવસે ભગવાન શ્રી ગણેશને ભાવતા ભોજનનો થાળ ધરાવો તેમને મનગમતા લાડુ કે મોદક ધરાવવા કારણ કે ગણપતિ દાદાને ભોજન અતિ પ્રિય છે અને તેમનું પેટ ખૂબ જ મોટું છે આથી તેમને ભૂખ પણ વધારે લાગે છે તો ગણપતિ દાદા તેની માતા પાર્વતી પાસે પહોંચે ત્યાં સુધીમાં રસ્તામાં તેને ભૂખ ન લાગે એટલા માટે ભગવાનને મનગમતા ભોજનનો થાળ ધરાવો તેમજ બાપાને વિદાય આપતા સમયે પાંચ ભોગ અવશ્ય રાખવા આ પાંચ ભોગ એટલે કે પાંચ લાડુ પાંચ મોદક અથવા તો ઋતુના પાંચ ફળ અવશ્ય આપવા જેથી બાપાને રસ્તામાં ભૂખ લાગે તો એ જમી શકે આમેય માતા પાર્વતી પણ પ્રસન્ન થશે અને મા અન્નપૂર્ણા પણ પ્રસન્ન થશે તેના ભક્તોને ધન ધાન્યના ભંડાર ભરેલા રહે તેવા આશીર્વાદ આપશે એવું કહેવાય છે કે બાપા જ્યારે આપણી ઘરેથી વિદાય લે છે ત્યારે ઘરનો કલેશ દુઃખ દોષ ગરીબી બધું જ સાથે લેતા જાય છે આથી ઘરની અશુભતા કાઢવા માટે ગણપતિ બાપાને ઘરના દરેક રૂમમાં પ્રવેશ જરૂર કરાવવો બાપાને ઘરના બધા જ રૂમમાં ફેરવવા ત્યારબાદ સ્થાપન કરેલું કળશનું જળ દરેક રૂમમાં છાંટવું વધેલું જળ ફૂલ છોડ કે વૃક્ષને રેડી દેવું આ જળ તુલસી ક્યારે ન રેડવું એ વાતનું ધ્યાન રાખવું સ્થાપન કરેલું શ્રીફળ દાદાની સાથે જળમાં વિસર્જન કરી દેવું બાપાને વિદાય કરતી વખતે ઢોલ નગારા તેમજ ગણપતિ બાપાનો જય જયકાર કરવો આ રીતે પૂરી શ્રદ્ધા અને ધામધૂમથી બાપાની વિદાય કરવી શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દસ દિવસ ભગવાન શ્રી ગણેશની પૂજા કરી વિધિવત પૂજા અર્ચના કરી વિસર્જન કરવાથી મનુષ્યના કષ્ટોનું નિવારણ થાય છે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે આ દસ દિવસ ભગવાન ગણેશજીની પૂજામાં જો કોઈ પૂજા સામગ્રી ચડાવવામાં આવી હોય આ બધી જ સામગ્રીની પોટલી બાંધવી આ પોટલીને ભગવાન શ્રી ગણેશ સાથે વિસર્જિત કરી દેવી પોટલીનો આ ઉપાય કરવાથી ઘરની ગરીબી રોગ દુઃખ કષ્ટનો નાશ થાય જીવનમાં સુખ સમૃદ્ધિ શુભતા સાથે ઘરમાં મંગલતા આવશે જો ઘરમાં અમુક શુભ કાર્યો અટકેલા હોય જેમ કે લગ્ન સગાઈ આડે બાધા આવી રહી છે કોઈ કાર્યોમાં સફળતા નથી મળતી તો તેમણે જ્યારે ભગવાન શ્રી ગણેશની વિદાય કરો ઘરમાંથી ત્યારે એક મુઠ્ઠી લીલા મગ લેવા અને એ ઘરને ચારે તરફ ફેરવી ભગવાન શ્રી ગણેશની મૂર્તિ ઉપર ફેરવી જ્યારે ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું વિસર્જન કરો ત્યારે એ વિસર્જનની સાથે એ લીલા મગ પણ વિસર્જિત કરી દેવા આમ કરવાથી ઘરની દરેક નકારાત્મકતા દૂર થશે ઘરમાં શુભ માંગલિક પ્રસંગો આવવાના શરૂ થશે અને દરેકની મનોકામના પૂર્ણ થશે આ રીતે વિધિ વિધાનથી વાજતે ગાજતે બાપાની વિદાય કરવાથી ઘરમાં શુભતા સાથે મંગલતા અને રીતિ સિદ્ધિ બુદ્ધિનો વાસ થાય છે મિત્રો જે રીતે આનંદ ઉલ્લાસ હર્ષથી બાપાને ઘરમાં પ્રવેશ કરાવ્યો હોય એ જ રીતે બાપાને આનંદ ઉલ્લાસ અને વાજતે ગાજતે વિદાય આપવાથી બાપાની કૃપા આખું વર્ષ ઘર પર બની રહે છે તથા અનંત ચૌદશના બીજા દિવસે નાના બાળકો બ્રાહ્મણ કે પછી જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી ભોજન કરાવવું અથવા અલ્પાહાર કરાવો આ રીતે ગણેશ ચૌથો વ્રતના પારણા કરવા તો મિત્રો આ હતી ભગવાન શ્રી ગણેશની પૂજા વિસર્જનનો સમય મુહૂર્ત આ દિવસે કઈ વિધિથી પૂજા કરવી આ દિવસે કરવાનો ઉપાય અને ભગવાન શ્રી ગણેશને કરાતી ક્ષમાયાચના હવે સાંભળશું અનંત ચૌદશ વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા વાર્તા મિત્રો ભાદરવા મહિનાની શુકલ પક્ષની ચતુર્દશીએ ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે મહિલાઓ પોતાના સૌભાગ્યની રક્ષા સંતાન સુખ અને ઐશ્વર્યની કામના માટે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કરે છે આ વ્રતનો ઉલ્લેખ અગ્નિપુરાણમાં કરેલો છે કહેવાય છે કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ ચૌદ વિશ્વની રક્ષા માટે ચૌદ સ્વરૂપ ધારણ કર્યા હતા આથી આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરાય છે આથી આ દિવસને અનંત ચૌદશ પણ કહેવામાં આવે છે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરી ભગવાન શ્રી હરિવિષ્ણુને સૂત્ર અર્પણ કરવામાં આવે છે સૂતરના અથવા નાડાછડીના દોરાને ચૌદ ગાંઠવાળી શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરી આ સૂત્ર અર્પણ કરવામાં આવે છે જેને અનંત સૂત્ર કહેવામાં આવે છે પૂજા પૂર્ણ થયા બાદ આ અનંત સૂત્રને હાથના કાંડા પર બાંધી દેવાનો હોય છે આમ કરવાથી જીવનની દરેક નકારાત્મક ઉર્જા નાશ પામે છે શરીરમાં કોઈ રોગ કષ્ટ કે બીમારી નથી આવતી આપણી આસપાસ કોઈ નકારાત્મક ઉર્જા કે મેલી વિદ્યા નથી આવતી આથી આ દિવસથી ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરી અનંત સૂત્ર અર્પણ કરવામાં આવે છે અને તે હાથના કાંડે બાંધવામાં આવે છે કહેવાય છે કે જ્યારે પાંડવો જુગારમાં પોતાનું રાજ્ય ગુમાવીને વન વન ભટકી રહ્યા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેને અનંત ચૌદશનું વ્રત કરવા માટે કહ્યું હતું કે હે યુધિષ્ઠર તમે વિધિપૂર્વક અનંત ભગવાનનું વ્રત કરો તેના દ્વારા તમારા બધા જ સંકટ દૂર થઈ જશે અને તમારું રાજ્ય પાછું મળી જશે ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી યુધિષ્ઠરે અનંત ભગવાનનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું આ વ્રતના પ્રભાવથી પાંડવોને મહાભારતના યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો અને તેઓ ચીરકાળ સુધી રાજ્ય કરતા રહ્યા આ વ્રતમાં ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરાય છે એકટાણું કે ઉપવાસ કરાય છે રેશમના દોરાને કે પછી સૂતરના દોરાને કંકુથી રંગી તેમાં ચૌદ ગાંઠ બાંધવામાં આવે આ દોરાને અનંત સૂત્ર કે રક્ષા સૂત્ર કહેવામાં આવે છે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજામાં આ રક્ષા સૂત્ર કે અનંત સૂત્રને રાખી જ્યારે પૂજા પૂર્ણ થાય ત્યારે પુરુષોએ જમણા હાથના કાંડે તથા સ્ત્રીઓએ ડાબા હાથના કાંડે બાંધી દેવો આ રક્ષાસૂત્ર શ્રીહરિના ચૌદ લોકનું પ્રતિક માનવામાં આવે છે આ અનંત રૂપી દોરાને પૂજામાં ભગવાન વિષ્ણુ પર અર્પણ કરી પ્રતિ પોતાના કાંડે બાંધે તો તેના જીવનમાં દરેક કષ્ટ રોગ બાધા દૂર થાય છે તેની આસપાસ કોઈ નકારાત્મક શક્તિ હાવી નથી થતી તેના પર આવતા બધા જ સંકટો ટળી જાય છે અનંત દોરો ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનાર છે તથા અનંત ફળને આપનાર છે આ વ્રત બધા જ પ્રકારે કષ્ટોમાંથી મુક્તિ આપે છે મહાભારતમાં કહ્યું છે કે આ વ્રત કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે જેને ગ્રહદોષ બાધા હોય તો તે બાધા પણ દૂર થાય છે અનંત ચૌદશ એટલે શ્રીજીનું ધામમાં પ્રયાણ અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજાનો શ્રેષ્ઠ દિવસ અનંત એટલે ભગવાન શ્રી વિષ્ણુનો શેષ નાગ વાસુકી ઉપર વિરાજમાન અવતાર આ અવતાર ભગવાને ચૌદ લોકના ઉદ્ધાર માટે લીધો હતો આથી આ દિવસે ભગવાન વિષ્ણુના અનંત અવતારની કથા શ્રવણ કરવાનું મહાત્મ્ય છે તથા આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરાવવી તથા વાંચવી કે સાંભળવા આમ અનંત ચતુર્દશી એટલે ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપાને પ્રાપ્ત કરવાનો દિવસ તથા દસ દિવસ પૂરી શ્રદ્ધા ભક્તિથી જે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી હોય તેને વિસર્જન કરવાનો દિવસ ભગવાન શ્રી ગણેશને વિદાય આપવાનો દિવસ કહેવાય છે કે જ્યારે મહર્ષિ વેદવ્યાસે સમગ્ર મહાભારતનું દ્રશ્ય પોતાની અંદર આત્મસાત કર્યું પરંતુ તે લખવા તેઓ અસમર્થ હતા તેથી તેને કોઈ એવી વ્યક્તિની જરૂર હતી કે જે અટક્યા વિના સંપૂર્ણ મહાભારત લખી શકે ત્યારે તેમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી અને બ્રહ્માજીએ કહ્યું કે શ્રી ગણેશ બુદ્ધિના દેવતા છે તે જરૂર તમારી મદદ કરશે અને મહર્ષિ વેદ વ્યાસે ગણેશને મહાભારત લખવા માટે પ્રાર્થના કરી અને ભગવાન શ્રી ગણેશે તે લખવાની સ્વીકૃતિ આપી દીધી ઋષિ વેદવ્યાસીએ ચતુર્થીના દિવસથી સતત દસ દિવસ સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશને સંભળાવી અને ભગવાન ગણેશે અક્ષરઃ એવીને એવી જ લખી જ્યારે વેદ વ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેણે પોતાની આંખો બંધ રાખી હતી જ્યારે મહર્ષિએ કથા પૂરી કરી અને આંખો ખોલીને જોયું તો સતત દસ દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે વેદ વ્યાસજીએ ગણેશજીના શરીર પર માટીનો લેપ કર્યો માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરથી માટી ખરવા માંડી ત્યારે વેદવ્યાસજીએ ગણેશને સરોવરમાં લઈ જઈને માટીનો લેપ સાફ કર્યો કહેવાય છે કે જે દિવસથી ગણેશજીએ મહાભારત લખવી શરૂ કરી હતી તે ભાદરવા મહિનાની શુકલ પક્ષની ચતુર્થીનો દિવસ હતો અને જે દિવસે મહાભારત પૂર્ણ થયું તે દિવસ હતો અનંત ચતુર્દશીનો ત્યારથી ગણેશજીને આપણે દસ દિવસ સુધી ઘરે બેસાડી તેની પૂજા પ્રાર્થના કરીએ છીએ અને અગિયારમાં દિવસે ગણેશ ઉત્સવ પૂરા થાય ત્યારે અનંત ચતુર્દશીના દિવસે તેનું વિસર્જન કરીએ છીએ કહેવાય છે કે ગણપતિ ઉત્સવ દરમિયાન લોકો પોતાની જે કંઈ ઈચ્છા પૂર્તિ કરવા માગતા હોય તે ભગવાન શ્રી ગણેશને જ્યારે વિસર્જન કરીએ ત્યારે તેના કાનમાં કહી દેવું અથવા તો કોરા કાગળ પર પોતાની ઈચ્છાને લખીને જ્યારે ભગવાન શ્રી ગણેશનું જળમાં વિસર્જન કરીએ ત્યારે ભગવાન શ્રી ગણેશની સાથે તે કાગળનું પણ વિસર્જન કરી દેવું આમ કરવાથી તેના મનની મનોકામના પૂર્ણ થઈ જશે તેની ઈચ્છા પૂર્ણ થઈ જશે જો ભગવાન શ્રી ગણેશની પ્રતિમા નાની હોય કે પછી માટીની હોય તો ઘરે જ પાણી ભરેલા ટબમાં વિસર્જિત કરી દેવી અને પ્રતિમા જો મોટી હોય તો નદી કે તળાવમાં જઈ વિસર્જિત કરવી અને વિસર્જન પહેલાં ભગવાન શ્રી ગણેશના કાનમાં આવતા વર્ષે વહેલા વહેલા પધારજો તેવું આમંત્રણ જરૂર આપવું આમ કરવાથી બાપાના આશીર્વાદ તેના ભક્તો પર સદાય બની રહેશે અને આવતા વર્ષે તેના ભક્તને મળવા તે ખુશી ખુશી પાછા આવશે તો મિત્રો આ હતું ગણેશ વિસર્જન અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે કરવી પૂજાનો સમય ગણેશ વિસર્જનનો શુભ મુહૂર્ત આ દિવસે કરવાના ઉપાયો તથા અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજાનું મહાત્મ્ય તથા ભગવાન શ્રી ગણેશને વિસર્જન શા માટે કરવામાં આવે છે તેની સુંદર કથા પણ આપણે સાંભળી ભગવાન શ્રી ગણેશનો દસ દિવસનો આ ઉત્સવ દરમિયાન કરેલી ભગવાન શ્રી ગણેશની પૂજા દરેક દર્શક મિત્રોને ફળે બાપાની કૃપા તેના જીવનમાં હંમેશા બની રહે જીવનમાં મંગલતા આવે તેવી પ્રાર્થના સાથે ભગવાન શ્રી ગણેશની કૃપાને પ્રાપ્ત કરવા માટે વિડીયોને લાઇક કરજો કોમેન્ટમાં જય શ્રી ગણેશ જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા ચેસ્ટ